ભાઈ, જે લોકો સમોસા ખાવાના શોખીન હોય ને, તો એમાં રાજકોટમાં અત્યારના જે જગ્યાએ આવ્યો છે એની બેસ્ટ લોકેશન છે. કેમ કે આલુ સમોસા તો અત્યારે બધી જગ્યાએ મળે છે ને જે અહીંયા બી મળે છે ને ફેમસ બી છે, પણ જો ડિફરન્ટ તમારે મથુરા વૃંદાવન સ્ટાઇલના જો તમારે ઝોલ સમોસા, ઝોલ કચોરી ખાવી હોય તો એ માત્ર ને માત્ર આ જગ્યાએ જ મળશે. એ સિવાય રાજસ્થાનની ફેમસ ઘેવર રબડી, લચ્છા રબડી અને ફેમસ એમના જે ગુજિયા કહીને માવાના જે બનાવે એ બી તમને માત્ર ને માત્ર શ્રીમાન છોટુજી સમોસે વાલેમાં જ મળશે. જે આ એડ્રેસ આવેલું છે રાજકોટના ટાગોર રોડ ઉપર વન દ્વારકા બિલ્ડિંગની એક્ઝેક્ટ સામે.
અમારો ટાઈમિંગ છે સવારે આઠ વાગ્યાથી રાત્રે આઠ વાગ્યા સુધી. દરેક પ્રકારના સમોસા, જૈન લોકો માટે જૈન સમોસા, પ્લસ અમારી પાસે ઝોલ સમોસા, ઝોલ કચોડી, દહીં સમોસા, દહીં કચોડી, પ્લસ દરેક વસ્તુ રોજે રોજ રેગ્યુલર ફ્રેશે ફ્રેશ લાઈવ બને છે. લીંબુના ફૂલ ક્યારેય યુઝ નથી કરતા, આજીનોમોટો વગેરે જે હેલ્થને નુકસાન કરે એવી કોઈ પણ વસ્તુનો યુઝ ક્યારેય શ્રીમાન છોટુજી સમોસેવાલેમાં નથી થતો.
વાત કરીએ એમના ફ્યુઝન સમોસાની, તો ફ્યુઝન છે પણ ફ્રોઝન નથી, એ પણ અહીંયા ફ્રેશ બનાવવામાં આવે છે. સ્પેશિયલી જે મને પસંદ આવ્યા છે ને એ છે એમના અમૃતસરી તીખા સમોસા, હરીભરી ચીઝ પાલક સમોસા, જે અત્યાર સુધીમાં યુનિક આ રેસીપી છે અને મેં પહેલી વાર આ રીતના ચીઝ પાલકનું કોમ્બિનેશનવાળા સમોસા ટેસ્ટ કર્યા છે. ખાસ કરીને જે લોકોને આલુ ટિક્કી પસંદ હોય ને, તો એ પણ નેક્સ્ટ લેવલની તમને આલુ ટિક્કી આ જગ્યા ઉપર જ ખાવા માટે મળશે. ટાઈમિંગ, એડ્રેસ, નંબર બધું સ્ક્રીન ઉપર લખાઈને આવે છે. રીલને શેર કરી દેજો અને પહોંચી જાજો.